દર્શક મિત્રો, ચૈતર વસાવાને લઈને અત્યારે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે ચૈતર વસાવા થોડાક જ ટાઈમની અંદર જેલની બહાર આવી રહ્યા છે. તમે ક્યાંક ને ક્યાંક સમાચાર જોયા હશે કે બાવીસ તારીખે મિત્રો ચૈતર વસાવાના કોર્ટની અંદર જામીન રજૂ કરવાના છે. જો મિત્રો આજે ચૈતર વસાવાને જામીન મળી જશે તો હવે થોડાક જ કલાકોની અંદર ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. અને જો મિત્રો આજે ચૈતર વસાવાના જામીન ન મળ્યા તો ન થવાનું થશે અને આદિવાસી પબ્લિક અત્યારે હાલ ફૂલ લડવાને ફોર્મમાં આવી ગયો છે, કારણ કે ચૈતર વસાવાના વારંવાર જામીન રદ કરી દેવામાં આવે છે. જો મિત્રો આજે તો ચૈતર વસાવાના જામીન જો સક્સેસફુલ કમ્પ્લીટ થઈ જશે તો મિત્રો ચૈતર વસાવા આજે જેલમાંથી છૂટી જશે. એ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો મિત્રો આજે બાવીસ તારીખ થઈ અને ચૈતર વસાવા આજે જેલમાંથી નહીં છૂટ્યા તો મિત્રો કાલે ન થવાનું થશે. અને મિત્રો કાલે કેજરીવાલ પણ મિત્રો ડેડિયાપાડા આવશે અને મોટો ધમાકો થશે. એટલે મિત્રો આજે ચૈતર વસાવાના જામીન સ્વીકારવામાં આવશે અને જો આજે ચૈતર વસાવાના જામીન મળી ગયા તો ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર અને મિત્રો ધામધૂમથી તેમનું સ્વાગત થશે, ઢોલ નગારા વાગશે, ડીજે બેન્ડ બધું જ મિત્રો આવશે અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. તો મિત્રો હવે આપણે એ રાહ જોઈ રહ્યા છીએ કે ચૈતર વસાવાને જામીન મળે છે કે નથી મળતા. પણ અત્યારે તો મોટા સમાચાર એ આવી રહ્યા છે કે હવે ચૈતર વસાવા થોડાક જ ટાઈમની અંદર જેલની બહાર આવી રહ્યા છે, જેલની બહાર આવી રહ્યા છે. મિત્રો તમે શું કહેવા માંગો છો કે ચૈતર વસાવાને જામીન મળી જશે કે વારંવારની જેમ આજે પણ ચૈતર વસાવાના જામીન રદ થશે? પણ મિત્રો હવે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આજે ચૈતર વસાવા જેલમાંથી છૂટી જશે. તો મિત્રો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.